જામનગર જિલ્લા રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજના ભાજપના હોદ્દેદારો પણ હવે મેદાને આવ્યા. ભાજપ સંગઠનના મહામંત્રી પ્રવીણસિંહ જાડેજાએ પીએમ મોદીને પત્ર લખ્યો છે. રૂપાલાની ઉમેદવારી પરત ખેંચી લેવાની તેમણે વિનંતી કરી. જામનગર મહાનગરપાલિકાના ભાજપના પૂર્વ મેયર કનકસિંહ જાડેજા પણ મેદાને આવ્યા છે. રાજપૂત સમાજના ભાજપના હોદ્દેદારોને વિરોધમાં જોડાવા માટે અપીલ કરી છે.
રાજપૂત સમાજનું આંદોલન છે તે વિશ્વની એક મોટામાં મોટી પાર્ટી જેને કહેવાય ભાજપ, તેની સામે હોય, તેમાં માત્ર ને માત્ર નિવેદનથી કે આ રીતે રેલી કાઢવાથી એનો નિર્ણય નહીં આવે. તો એક પ્લાનિંગથી જે કાંઈ હોય તે પ્લાનિંગ બનાવી અને આની સામે આપણે પૂરેપૂરો ન્યાય મેળવવો પડશે.
રાજ્યમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. દિવસે દિવસે વિરોધનું વંટોળ વધી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ ક્ષત્રિયોની વિરોધ જોવા મળ્યો હતો. વસ્ત્રાલ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોએ રેલી કાઢી હતી. રેલીમાં સૂત્રોચ્ચાર કરી રૂપાલાનો વિરોધ કરાયો હતો. વસ્ત્રાલ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો જોડાયા હતા. વિગતો મેળવીશું સંવાદદાતા દર્શલ પાસેથી. દર્શલ, અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો, શું વિગતો?
જી, જે પ્રકારે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું હતું, આ નિવેદનને લઈને જે વિરોધ ચાલી રહ્યો છે તે વિરોધ હજુ પણ યથાવત છે. ક્ષત્રિય સમાજના લોકો વિવિધ જગ્યાઓ પર રાજ્યમાં કાર્યક્રમ કરી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં જે વસ્ત્રાલ ખાતે જે મામલતદારની ઓફિસ આવેલી છે તે જગ્યા ઉપર આ ક્ષત્રિય સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈને રેલી કાઢી ત્યાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે આ મામલાને લઈને આગળ ઉચ્ચ અધિકારીઓને અને ઉપરી સુધી લેવલ સુધી એક ધ્યાન દોરવામાં આવે અને કોઈ નિકાલ લાવવામાં આવે, કારણ કે ક્ષત્રિય સમાજ જે છે તે હજુ પણ આ બાબતે નારાજ છે અને તે નારાજગી દૂર થવી જરૂરી છે. અને ક્ષત્રિય સમાજની સીધી અહીંયા માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને અન્યને આપવામાં આવે. તે માંગ ઉપર તેઓ અડગ છે, તેના ઉપર કંઈ થવું જોઈએ, આ એક રજૂઆત હતી. અને તમામ જે ક્ષત્રિય સમાજના લોકો જે છે ત્યાં એકઠા થઈને રેલી કાઢીને સૂત્રોચ્ચાર સાથે આ કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીને જે આવેદનપત્ર આપીને રજૂઆત કરી. તે બાદ બપોરે અહીંયા ત્રણ વાગે અમદાવાદ કલેક્ટર ઓફિસ ખાતે પણ આ પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે ત્યાં પણ આ ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈને કલેક્ટરને આવેદનપત્ર આપશે અને આ બાબતે ફરી એકવાર રજૂઆત કરશે, જેથી કરીને તેમની રજૂઆત ઉપરી સુધી પહોંચે. અને આ પ્રકારે અલગ અલગ કાર્યક્રમો કરીને આ સમાજના લોકો જે છે તે પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને સીધી રીતે સરકારને અહીંયા કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજ હજુ પણ નારાજ છે અને તેમની નારાજગી દૂર થવી જરૂરી છે.
જી બિલકુલ દર્શલ, આભાર જાણકારી આપવા બદલ.